આમ તો પાલનપુરનો સમૃદ્ધ વારસો અને ઇતિહાસ સમયચક્રની સાથે વિસરાઈ ગયો છે, પરંતુ એક મહાન ફોટોગ્રાફરના લીધેલ ફોટોઝની મદદથી તમે એ સમૃદ્ધ વારસાની એક આછેરી ઝલક આજે પણ જોઈ શકો છો. હું વાત કરી રહી છું આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પાલનપુર શહેરને ઝળકતું કરનારા A.L.syed સરની. ઐતિહાસિક મૂવી મુગલે આઝમ કોણે નહીં જોઈ હોય? આ બહુચર્ચિત અને બ્લોકબસ્ટર ફિલ્મમાં જે સ્ટીલ ફોટોગ્રાફી તમને નજરે ચડે છે, એ કરી હતી આપણા A.L.syed સરે. એક સમયે A.L.syed સરે મુંબઈના શાળા પ્રવાસ દરમિયાન નાના બોક્સ કેમેરાથી ચોપાટી પરનો સનસેટનો ફોટો લીધેલો, જેને ઇલસ્ટ્રેટેડ વીકલી સાપ્તાહિકમાં પ્રથમ ઇનામ મળેલું અને ત્યારથી એમની સફળતાનો દોર શરૂ થઈ ગયેલો. પછી તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સિદ્ધિ પ્રાપ્ત કરતા ગયા. એમનો એક photo Travel of the East, જેને ન્યૂયોર્કની ઓધામ લાઇબ્રેરીએ વર્લ્ડ બેસ્ટ ફોટોગ્રાફ તરીકે સંગ્રહાલયમાં સ્થાન પણ આપ્યું. 1983માં દિલ્હી ખાતે આઈઆઈપીસી ક્લબ દ્વારા વર્લ્ડ ટોપ 10 ફોટોગ્રાફર્સને સન્માનિત કરાયા, જેમાં આપણા A.L.syed sir પણ હતા. દુનિયાભરમાં નામના મેળવનાર આ મહાન ફોટોગ્રાફરે પાલનપુરના એવા ફોટોઝ ક્લિક કરેલા છે, જેને જોઈને આજે આપણે આપણો વારસો મહેસૂસ કરી શકીએ છીએ. ખરેખર પાલનપુરના દરેક માણસને ગર્વ અનુભવવો જોઈએ, કેમ કે આપણને મળ્યા A.L.syed sir જેવા મહાન ફોટોગ્રાફર, જે ખરેખર હતા આ હીરાનગરીના એક સાચા હીરા.